વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટી અગાઉ જે એમને રૂલ્સ લખ્યા હતા એ ફરી આજે અપલોડ કર્યું છે. અને આમાં સમજી લો, અમુક લોકો સ્ટુડન્ટ જે સમજી નથી શકતા, કમેન્ટ બોક્સમાં કહે છે, પણ એ લોકો બરાબર વાંચ્યું નથી અને સમજી નથી શક્યા. અગાઉ પણ મેં આ વિડીયો બનાવ્યો હતો આના વિશે અને માહિતી આપી હતી. ફરી આજે સાંભળી લો. એમબીબીએસ બીડીએસના પહેલા રાઉન્ડ, બીજા રાઉન્ડ, ત્રીજા રાઉન્ડ, ચોથા રાઉન્ડ અને આયુર્વેદ હોમિયોપેથના પહેલા, બીજા, ત્રીજા, ચોથા રાઉન્ડ, બંનેના રૂલ સેમ છે, પણ બંનેની કાઉન્સેલિંગ પણ જુદી છે, બરાબર? હવે ત્રણમાં આવીએ આપણે. રાઉન્ડ ત્રણમાં ભાગ લેવા અંગે એમબીબીએસ બીડીએસ અભ્યાસક્રમ માટે રાઉન્ડ ત્રણમાં પ્રવેશ ફાળવાયેલ હોવા છતાં જો વિદ્યાર્થીએ એલોટેડ કોલેજની ટ્યુશન ફી ભરેલ નથી તથા હેલ્પ સેન્ટર પર અસલ પ્રમાણપત્રો જમા કરીને એડમિશન ઓર્ડર લીધેલ નથી, એટલે કે પ્રવેશ કન્ફર્મ નથી કર્યો, તો તેમની રિફંડેબલ સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થશે અને તેઓ આગળના એમબીબીએસ બીડીએસ રાઉન્ડ માટે પાત્ર રહેશે નહીં. એટલે એમબીબીએસ બીડીએસ ત્રીજા રાઉન્ડમાં સીટ મળે અને છોડી દે તો એ એમબીબીએસ બીડીએસના રાઉન્ડ માટે આગળ પાત્ર નહીં રહે, પણ આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકે. કોણ? જે છોડી દઈએ. અને જે કન્ફર્મ કરે, રાઉન્ડ ત્રણમાં પ્રવેશ કન્ફર્મ કરનાર ટ્યુશન ફી ભરી અસલ પ્રમાણપત્રો હેલ્થ સેન્ટર પર જમા કરીને એડમિશન ઓર્ડર લીધેલ વિદ્યાર્થીઓ આગળના કોઈપણ એમબીબીએસ બીડીએસ અને બીએએમએસ બીએચએસ રાઉન્ડમાં ભાગ લઈ શકશે નહીં અને તેમનો પ્રવેશ કોઈપણ સંજોગોમાં રદ કરવામાં આવશે નહીં. કોને? જે કન્ફર્મ કરી લે એ કેન્સલ ના કરી શકે, પણ જે સીટ છોડી દે એ આયુર્વેદ હોમિયોપેથમાં જઈ શકે. કોણ? એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડવાળો નવી પિન લઈને, સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થશે, પણ નવી પિન લઈને ચોથા રાઉન્ડમાં આવી શકે. હવે આપણે આવી જાવ જે હાલમાં આપણું રાઉન્ડ હતું આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજું રાઉન્ડ. શું લખ્યું છે? રાઉન્ડ ત્રણમાં પ્રવેશ ફાળવાયેલ હોવા છતાં જો વિદ્યાર્થી એલોટેડ કોલેજની ટ્યુશન ફી ભરેલ નથી, એટલે સેમ ટુ સેમ જ છે, જે એમબીબીએસના રૂલ છે તે જ આયુર્વેદ હોમિયોપેથના છે, તથા હેલ્પ સેન્ટર પર અસલ પ્રમાણપત્રો જમા કરીને એડમિશન ઓર્ડર લીધેલ નથી, એટલે કે પ્રવેશ કન્ફર્મ નથી કર્યો, તો તેમનો રિફંડેબલ સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થશે. તેમની રિફંડેબલ સિક્યોરિટી ડિપોઝિટ જપ્ત થશે અને તેઓ આગળના બીએએમએસ બીએચએમએસ રાઉન્ડ માટે પાત્ર રહેશે નહીં. સમજી ગયા કે જેમણે હાલમાં ત્રીજા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથની સીટ છોડી દીધી છે એ આયુર્વેદ હોમિયોપેથ માટે લાયક નથી ચોથા રાઉન્ડ માટે, પણ એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડ માટે પણ લાયક છે અને ચોથા માટે પણ લાયક છે. સમજી ગયા? જો ત્રીજામાં નહીં મળે તો. એટલે હાલમાં જે કન્ડિશન છે એ જ છે. એટલે એડમિશન કમિટીએ ફરી જો પિન પરચેસનું તારીખ પાછી લંબાવી દીધી. કોના માટે? કે આયુર્વેદ હોમિયોપેથમાં જેમણે સીટ છોડી દીધી, કન્ફર્મ નથી કરી, એમના માટે ફરી રજિસ્ટ્રેશન વિન્ડોને બધું ઓપન કર્યું. કેમ કે એ આયુર્વેદ હોમિયોપેથમાં આગળ ના જઈ શકે, પણ એમબીબીએસ બીડીએસમાં આવી શકે. એ જ રીતે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં કોઈ સીટ છોડી દે તો એમબીબીએસ બીડીએસના ચોથામાં ના જઈ શકે, પણ આયુર્વેદ હોમિયોપેથના ચોથામાં જઈ શકે, ઝિગઝેગ જઈ શકે. આ રૂલ બરાબર સમજો. અને આ કન્ડિશન બહુ ખતરનાક છે બંનેમાં, આયુર્વેદ હોમિયોપેથમાં અને એમબીબીએસ બીડીએસમાં. શું કન્ડિશન? કે તમે પ્રવેશ કન્ફર્મ કરી લો તો પછી તમે કેન્સલ નથી કરી શકતા અને પછી એમબીબીએસ બીડીએસ હોય કે આયુર્વેદ હોમિયોપેથ હોય, તમે નહીં જઈ શકે.
એક વખત તમે ત્રીજા રાઉન્ડની સીટ કન્ફર્મ કરી લીધી તો આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડમાં પણ નહીં જઈ શકો અને એમબીબીએસ બીડીએસમાં પણ નહીં જઈ શકો. બંને જગ્યા આ જ રૂલ છે, એમબીબીએસ બીડીએસમાં બી આ જ રૂલ છે, આયુર્વેદ હોમિયોપેથના પણ. એક કન્ડિશન અહીંયા વચમાં એમને શું છોડેલી છે ત્રીજા રાઉન્ડમાં, કે ત્રીજા રાઉન્ડમાં તમે સીટ છોડી દો, કન્ફર્મ નથી કરતા, તો જે રાઉન્ડમાં સીટ છોડેલી છે તે કાઉન્સિલિંગ, એટલે આયુર્વેદમાં છોડતા હોય તો આયુર્વેદમાં ના જવાય પણ એમબીબીએસ બીડીએસમાં જવાય. એમબીબીએસ બીડીએસમાં ત્રીજા રાઉન્ડમાં છોડતા હોય તો આયુર્વેદમાં જવાય, તમારાથી એમબીબીએસ બીડીએસમાં ના જવાય. ઝિગ ઝેગ જવાશે, સમજી ગયા? ક્રોસમાં એન્ટ્રી આપી છે પણ સીધી સીધી એન્ટ્રી નથી આપી. હા, જે કાઉન્સિલમાં હોય તેમાં એન્ટ્રી નથી, પણ ક્રોસમાં જઈ શકો. આયુર્વેદ હોમિયોપેથ વાળો ત્રીજા રાઉન્ડની સીટ છોડીને એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં પણ આવી શકે, ચોથામાં પણ આવી શકે, અને એમબીબીએસ બીડીએસનો ત્રીજા રાઉન્ડમાં છોડીને આયુર્વેદ હોમિયોપેથના ચોથામાં પણ જઈ શકે. બરાબર? ત્રીજામાં પણ જઈ શકે અને ચોથામાં પણ જઈ શકે. આ એકબીજામાં ક્રોસમાં જઈ શકે, પણ આ જે છે ને કે કેન્સલ નથી કરી શકતા. અગાઉ તો એવી વાત થઈ હતી કે એમબીબીએસ બીડીએસનું રિઝલ્ટ પહેલાં આવવાનું હતું, તો ત્યારે એવી વાત સાંભળી હતી કે એડમિશન કમિટી એવું કહેતા હતા કે સિંગલ યુઝર આઈડીવાળા જેટલા છે, જેમના હાથમાં પહેલાં બીજા રાઉન્ડની સીટ છે, જ્યારે ત્રીજું રાઉન્ડ બહાર નહીં પડ્યું હતું, એટલે રિઝલ્ટ ડિક્લેર નહીં થયું હતું આયુર્વેદ હોમિયોપેથનું, તો એવું સાંભળ્યું હતું કે એડમિશન કમિટી કહેતા હતા કે તમારું એક જ યુઝર આઈડી પિન છે ને, તમને ત્રીજા રાઉન્ડમાં સીટ એલોટ થાય એમબીબીએસ બીડીએસની, તો તમારું જૂનું એડમિશન આપોઆપ કેન્સલ થઈ જશે. પછી આ તો આખું જ બદલાઈ ગયું, કેમ કે આયુર્વેદ હોમિયોપેથનું રિઝલ્ટ પહેલાં આવી ગયું, એમબીબીએસ બીડીએસનું પાછળ જતું રહ્યું. એટલે હવે પાછું એમણે આ પેલા જૂના એમના રૂલ્સ રેગ્યુલેશન છે એ પાછું મૂકી દીધું ને આ રેગ્યુલેશન આ વર્ષના જ છે, હા, એ પહેલાં નહીં હતા. દર વર્ષે નવા નવા કંઈ ને કંઈ આવતા હોય, તો આ વર્ષ માટે આ રીતનું છે, બરાબર? તો હવે આમાં તો આપણે શું કરી શકીએ? એડમિશન કેન્સલ જ ના કરે. તમે એક વસ્તુ કરી શકો કે આ જે પિન પરચેસ કરવાનું છે ને, એ તો કોઈ પણ કરી શકે, જેમના આયુર્વેદ હોમિયોપેથમાંથી જે લોકો નીકળી ગયા છે, બરાબર? જે લોકો Non reported છે એ તો લઈ જ શકે ને, એમના માટે તો ટાઈમ વધારીને આપ્યો પાછો. 2 વાગ્યા સુધીનો હતો, તો હવે ટાઈમ શું વધારીને આપ્યો? આજે રાત્રે 11:59, એટલે 12 વાગ્યા સુધી તમે પિન પરચેસ કરી શકો એમબીબીએસ બીડીએસની. રાત્રે 12 વાગ્યાને 5 મિનિટ પહેલાં સમજો, બરાબર? હમણાં તમે પિન પરચેસ કરી શકો. અને રજિસ્ટ્રેશન જે છે એ રાત્રે જ તમારે કરવું પડે, સવારે 6 વાગ્યા પહેલાં પતાવવાનું હોય, એટલે રાત્રે તમારે રજિસ્ટ્રેશન કરવાનું. ડોક્યુમેન્ટ તમારી પાસે હોય જ મોબાઈલમાં. અને હેલ્પ સેન્ટર ખાતે દસ્તાવેજોની ચકાસણી આવતીકાલે સવારે 12, બપોરે 12 વાગ્યા સુધી કરવાની હોય. અને ત્રીજા રાઉન્ડની ચોઇસ ફિલિંગ તો 3 વાગ્યા સુધીની છે જ, 3 તારીખે 10 વાગ્યા સુધીની છે જ, પણ એ વધી પણ શકે. હવે એમસીસી પર એ ડિપેન્ડ છે, એ વસ્તુ જુદી છે.
પણ જે લોકો Non reported છે આયુર્વેદ હોમિયોપેથમાં, એ લોકો માટે આ વિન્ડો ઓપન છે. એ લોકો આ રજિસ્ટ્રેશન કરી શકે છે, પિન પરચેસ કરીને રજિસ્ટ્રેશન. પણ જૂના મોબાઈલથી, જે મોબાઈલ પહેલાં રજિસ્ટર્ડ હતો એનાથી કરશો તો પિન પરચેસ ના થાય. તમે જૂનો ઈમેલ આઈડી વાપરો તો કદાચ ના થાય. એટલે તમારે જુદો મોબાઈલ અને જુદો ઈમેલ આઈડી લઈને તમારે પિન પરચેસ કરવી પડે, રજિસ્ટ્રેશન કરવું પડે. ડોક્યુમેન્ટ તમારા એ જ રહેશે, પણ તમારો મોબાઈલ નંબર અહીંયા બદલાવો હોવો જોઈએ. અગાઉ આપ્યો નહીં હોય તેવો મોબાઈલ નંબર અને અગાઉ જે ઈમેલ નહીં આપ્યો હોય તે. એટલે બધા જ તમારે જેમે ઇન્ટરેસ્ટ હોય તે બધા જ આ તો ખરીદી શકે છે. 10,000 તો એમ પણ તમને પાછા મળવાના જ છે, બરાબર? એટલે જે લોકોને પણ એવું છે કે અમારે એમબીબીએસ બીડીએસમાં ભાગ લેવો છે, ભલે એડમિશન કમિટીએ હમણાં તમને બહાર રાખ્યા છે, તો તમે પિન પરચેસ કરી શકો નવા બીજા મોબાઈલથી, બીજા ઈમેલથી અને રજિસ્ટ્રેશન બી કરી રાખો. ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરશે કે નહીં કરશે એ તમારા જૂના એડમિશન ઓર્ડર પર એ ખ્યાલ નથી. જો 3 તારીખ પહેલાં કંઈ બીજી કંઈ અપડેટ આવી જાય તો તમે રજિસ્ટ્રેશન કરી રાખ્યું હશે તો તમને કોઈ અવસર મળી શકે. અને કંઈ નહીં થાય, આ જેમનું તેમ રહે તો તમારા 10,000 તો પાછા એમ પણ આવવાના જ છે. પણ તમારા મનમાં શાંતિ રહે જો તમે આ પિન પરચેસ કરીને રજિસ્ટ્રેશન કરી રાખો. અને જેમની પાસે ડોક્યુમેન્ટ છે એ તો વેરિફિકેશન પર કરાવી રાખશે, પણ જેની પાસે ડોક્યુમેન્ટ નથી એ કમસે કમ પિન પરચેસ રજિસ્ટ્રેશન કરીને રાખી શકે. 10,000 તો પાછા આવવાના જ છે, 1,000 જશે, તો એ ચાન્સ લેવા જેવું છે. જો 3 તારીખ સુધીમાં, રિઝલ્ટ ડિક્લેર થવા સુધીમાં બીજું કંઈ નવું અપડેટ આવે તો જેમણે પિન પરચેસ કરી હશે, જેમને રજિસ્ટ્રેશન કરી રાખ્યું હશે, એમને લાભ મળી શકે જો અપડેટ આવે તો. અપડેટ ના આવે તો 10,000 તમને પાછા મળી જશે, 1,000 જશે, પણ એક ચાન્સ લેવા જેવો છે તમારી મનની શાંતિ માટે. અને 3 તારીખ સુધી બીજી શું અપડેટ આવશે, શું ઉથલ પથલ થાય એની કોઈ આપણને માહિતી નથી. પણ હાલમાં આ વેબસાઇટ પર એમણે સમય વધાર્યો છે, તો તમે આનો ફાયદો ઉઠાવી શકો. નવા એટલે જુદા મોબાઈલથી, બીજા નંબરથી, પેલા જૂના નંબરથી નહીં, બીજા કોઈ પણ નંબરથી અને બીજા ઈમેલ આઈડીથી તમે આ પિન પરચેસ કરી રજિસ્ટ્રેશન કરીને રેડી કરી રાખો. અને જેમની પાસે ડોક્યુમેન્ટ છે એ તો આજે Non reported રહ્યા છે આયુર્વેદ હોમિયોપેથવાળા, એ તો કરી જ શકે છે. એમના માટે તો આ સમય પણ વધાર્યો છે, બરાબર? તો એ લોકો તો વેરિફિકેશન પણ કાલે કરાવી શકે છે. પણ જે લોકો પાસે ડોક્યુમેન્ટ નથી એ કમસે કમ પિન લઈને રજિસ્ટ્રેશન કરી રાખે. પછી કંઈ અપડેટ આવે તો કામ, કંઈ ઉથલ પાથલ થાય ને ચોઈસનો અવસર આવે તો તમે પાર્ટિસિપેટ પછી કરી શકો. ને કંઈ ના થાય ને જેમનું તેમ રહેશે તો તમારા 10,000 પાછા આવવાના જ છે.
સમજી ગયા? એટલે મનની શાંતિ માટે 11,000 રૂપિયા નાખી દો, 10,000 પાછા આવશે, 1,000 જશે, પણ તમને એવું કે મેં તો પિનને રજીસ્ટ્રેશન કરી રાખ્યું છે, કોઈ અવસર મળે તો મારે હવે છોડવો નથી. જો ઉથલ પાથલ થાય આ રિઝલ્ટ ડિક્લેર થવા પહેલાં, તો તમને કોઈ ચાન્સ મળતો હોય કે જેને રજીસ્ટ્રેશન કરી રાખ્યું છે કે પિન ખરીદી રાખી છે, એમના માટે અવસર કંઈ આપી દે તો તમારો ફાયદો થઈ જાય. આગળ શું થશે એની કોઈને કંઈ ખબર હતી નથી. તમે જુઓ છો ને, એડમિશન કમિટી અપડેટ આવે એના પર આપણે ચાલવું પડે. એડમિશન કમિટી ક્યારે શું અપડેટ નાખી દે એનો કોઈ ખ્યાલ નથી હોતો આપણને. ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing.